ઝાલોદ તાલુકામાં ડોમેસ્ટિક એરપોર્ટને લઈ વિરોધ. સર્વે નંબર જૂનો સત્તાણું, નવો ઓગણસાઠ સરકારી જમીનમાં એરપોર્ટ ખસેડવા બાબતે વિરોધ. શારદા ગામમાં સર્વે નંબર છવ્વીસની જમીનમાં એરપોર્ટ ઓથોરિટી દ્વારા સર્વે હાથ ધરાતા ખેડૂતો દ્વારા વિરોધ કરાયા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે એરપોર્ટ ઓથોરિટી દ્વારા સર્વે કરાતા ખેડૂતોએ વિરોધ કર્યો. ખેડૂતોએ જણાવ્યું હતું કે દિલ્હી મુંબઈ નેશનલ કોરિડોર રોડમાં જમા જમીન સંપાદન બાદ હવે એરપોર્ટમાં જમીન જશે તો ગુજરાન કેવી રીતે ચલાવવું? કંઈ પણ થાય, ખેતીલાયક જમીન નહીં આપીએ. જો ડોમેસ્ટિક એરપોર્ટ બનશે તો જાન પણ આપી દઈશું, પણ જમીન નહીં આપીએ તેવું જણાવ્યું હતું. Reporter Pankaj Pandit, Gujarat crime news, Jhalod.
હા, સર્વે બાબતે આજે જે સર્વે આવ્યા હતા એમાં અમારે ગયા મહિનાની ચૌદ, પંદર અને સોળ તારીખે એરપોર્ટ ઓથોરિટીવાળા સર્વે કરાવ્યા અને અમે ટાટાગોળામાંથી સર્વે બંધ કરાયું. એના પછી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યા અને કલેક્ટર સાહેબ અમારી જોડે ટાટાગોળા પ્રાથમિક શાળા આવ્યા અને અમારી જોડે પરામર્શ કરી અને તે વખતે અમને ખાતરી આપી કે અમે ટાટાગોળાનો સર્વે નંબર સત્તાણું સિવાય બીજી જમીન તમારી લેવાના નથી. તેમ છતાં ગઈકાલે સર્વેવાળા આવ્યા અને શારદાનો છવ્વીસ નંબર લઈને આવ્યા ત્યારે અમે એ લોકોને વિરોધ કર્યો અને સર્વે કરવા દીધું નથી. ફરી આજે તંત્ર પાંચ છ ડિપાર્ટમેન્ટના અધિકારી સાથે એ લોકો આવ્યા અને અમે વિરોધ કરવા છતાં ભાઈ જંગલનો સર્વે નંબર સત્તાણું તમે સર્વે કરો, બાકી અમે સર્વે કરવા દેતા નથી, બાકી કાં તો અમને ખાતરી આપો. ત્યારે તે ડીવાયએસપી, મામલતદાર ઓફિસમાંથી, કલેક્ટર કચેરીમાંથી અને પ્રાંત સાહેબ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટને અમને ખાતરી આપી કે જંગલની જમીન સિવાય તમારી કોઈ જમીન લેવા માંગતા નથી. એટલે અમે સર્વે નંબર છવ્વીસની સર્વે કરવા ના દેતા પણ ના છૂટકે એમને બળજબરીથી સર્વે કરાયું છે અને અમને એમાં વાંધો છે. અને આવનાર સમયમાં છવ્વીસ તો ઠીક છે, પણ બીજો કોઈ ખાતેદારની સર્વે જમીન ના જાય એના માટે અમે તકેદારી રાખીએ છીએ અને આવનાર સમયમાં આવું ના થાય એના માટે અમે સતત વિરોધ કરતા રહીશું.
આજે કોણસી જમીનનો સર્વે કરવામાં આવ્યું છે?
આજે જે સર્વે કર્યું એ શારદાનો જંગલનો સર્વે નંબર છવ્વીસ અને ટાટાગોળાનો સર્વે નંબર સત્તાણુંનો સર્વે કરવામાં અને એમાં રનવેનો નક્કી કરવામાં આવ્યો.
આગામી કઈ રીતના કાર્યક્રમો કરશો?
આગામીમાં હવે જો અમારે સત્તાણું અને છવ્વીસ સર્વે નંબર સિવાય બીજા કોઈ પણ સર્વે નંબરમાં જઈ શકશે નહીં આ લોકો. અને જ્યાં ખેડૂતોની ખેતી કરે છે એમાં તો એ લોકોને ચોખ્ખા ભરાવા દેવાના નથી. અમે આવનાર સમયમાં છવ્વીસ અને સત્તાણું સિવાય બીજી કોઈ જમીન અમે આપવા માંગતા નથી.
આપનું નામ?
અમરસિંહ માવી.